સસ્તું સોનું અને લોન અપાવવાની લાલચ આપી કર્ણાટકના વેપારી સાથે કરોડોની છેતરપિંડી કરનાર ટોળકીના વધુ બે આરોપીઓને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આ કેસમાં ટોળકીની મહિલા સાગરીત સહિત એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આ ગુનાનો મુખ્ય સૂત્રધાર હજી સુધી ફરાર છે. માર્ચ 2025થી આજ દિન સુધીના સમયગાળા દરમિયાન વડોદરા શહેરમાં સિગ્નેટ હબ, ઓફિસ નંબર 315, ત્રીજો માળ તેમજ એટલાન્ટિક હાઇટ્સ, ગેંડા સર્કલ ખાતે આવેલી રાધે એન્ટરપ્રાઇઝ ઇમ્પોર્ટ એક્સપોર્ટ એન્ડ ફાઇનાન્સની ઓફિસમાં આ ઠગાઈ આચરવામાં આવી હતી. આરોપી રાજવીર તથા તેના ભાગીદારો તેમજ વિશાલ બારડ અને નયનાબેન મહિડાએ ફરિયાદીને ઓછી કિંમતે સોનું આપવાની લાલચ આપી મોટી રકમ પડાવી હતી. આરોપીઓએ સસ્તું સોનું અપાવવાના બહાને ફરિયાદી પાસેથી રૂપિયા 4 કરોડ 61 લાખ 50 હજાર વસૂલ્યા હતા. ઉપરાંત વિશાલ બારડે પોતે લોન એજન્ટ હોવાનું જણાવીને ફરિયાદીને 10 કરોડ રૂપિયાની લોન અપાવવાના બહાને બેંક મેનેજરને કમિશન આપવાનું કહી વધુ 31 લાખ રૂપિયા લઈ કુલ રૂપિયા 4 કરોડ 92 લાખ 50 હજારની માતબર રકમ ઠગાઈથી હડપ કરી લીધી હતી. નક્કી કર્યા મુજબ ન તો સોનું આપવામાં આવ્યું અને ન તો લોન આપવામાં આવી. એટલું જ નહીં, ફરિયાદીને ડરાવવા બનાવટી પોલીસ ઊભી કરી વિશ્વાસઘાત અને ઠગાઈ કરવામાં આવી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આ ગુનાની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે રાજવીર નામનો આરોપી અગાઉ પકડાયેલા રીઢો આરોપી ઇલિયાસ ઉર્ફે વિક્કી સિરાઝખાન અજમેરી હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે સતત શોધખોળ કરી પોલીસથી નાસતા ફરતા નયનાબેન મહિડા અને ભાવેશ પરમાર, બંને રહેવાસી વડોદરાઓને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓના 2 દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. આ કેસમાં અન્ય ફરાર આરોપીઓની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચાલુ રાખવામાં આવી છે.